ભગવાન વધારેલા તમામ ભક્તજનો દરેક ને મારા કોટી કોટી વાર પ્રણામ છે દરેક વાણી ની અંદર મહાપુરુષો આપણને કંઈક ને કંઈક જાગૃતિ લાવવા માટે કરતા હોય

તમારું પોતાનું જગત ના જીવો ને સાહેબ એક સારા માર્ગે લાયા દો પ્રમાણ છે સાહેબ સંતોષ નું આ હાલ ભજન બોલતા હતા ભજન કરી લે આ ઘડીએ

બધો ખાવાનો બહાર વર્તી ખોરાક છે એ જઠરા થાય છે તો ગુરુ મહારાજ નો ખોરાક છે બતાવી તમે જો ગુરુજી અમને ચરણ લેજો

કોઈની રજા એને લેવી પડતી નથી એટલે આવા સંતો મહાપુરુષો અનુભવી સંતો છે ને હાલના વર્તમાન કાળમાં કોઈ એવું ન સમજવું કે કોઈ ગદ્યા ધારી કરીને આવે ને ચક્ર લઈને આવે ને એ ભગવાન એવો નહીં આવે સાહેબ એ તો જેનું જેનું જે મંથન પહોંચ્યું ને અને જેવો ભાવ રજૂ થયો ને એવી ચિત્ર કલ્પનાઓ કરી છે પણ આવા સ્વરૂપમાં જ આવ્યા છે જયારે જ્યારે જરૂર પડી ને ત્યારે આવા મનુષ્ય રૂપી શરીર માં જ આયો સાહેબ નહીંતર લાખ ચોર્યાસી યોની અસંખ્ય જીવો છે પણ એને આ વાત ખબર પડતી આ વાતની ખબર કેવલ ને કેવલ મનુષ્ય ને પડે હો અને એટલે પેલા માં પેલું આપણે મનુષ્ય બનવાની જરૂર છે મનુષ્ય કેવી રીત નું બનાય કે સંતોના પાસે જઈને પોંચ વસ્તુની પ્રતિજ્ઞામાં રહી માં રહીને એને સીલ મારી દેવું પડે

અને જો કોક ની નિંદા થતી હોય ને એટલે બધા રહ વધાર જાગે આ તો રસ છે ને અલગ અલગ નાકરે આલ્યું તને સુગંધ સારી પારખવા પણ તે તો શેકણીઓ તોણી બગાઈ મને ઘણી વખત કે બાપુ આલવા વાળા હાથ ઓમ હોય લેવા વાળા ઓમ હોય કીધું બધી વાત એવું ના હોય એક સમય એવો હતો ને કે લેવા વાળા હાથ ઓમ હતો કે બાપુ કઈ ગયું પેલા ડોસી શેકણી તોણતી

નામ છે ને જેમ હતું એમ વેરાટ સ્વરૂપ અંદર સમાઈ ગયું છે હવે બ્રહ્માંડ માં નામ રમી ગયું છે વ્યાપક સ્વરૂપમાં આવી ગયું સાહેબ એટલે તમે એની કલ્પના ના કરી શકો અને એટલા માટે સંતો કે છે તમે નામની ની કમાણી કરો નામ કયો મળે ગુરુ મહારાજના ચરણમાં મળે છે ગુરુ મહારાજ ના તન મન ધન સમર્પિત કરો અને શીશ જયારે ઉતારી ને મૂકો ને એટલે શીશ સાથે નામ આવે છે પછી મસ્તક પાછું નો હાલે હો સાહેબ અને જો કદાચ આલ્યા ચેર જો તમે બીડીઓ પીતા હોય ચલમો પીતા હોય કોઈ તમાકુ ખાતા હોય બસ ત્યાં તો ખાવાવાળો વાળો ખાય છે તો તમે હજી ગુરુ મહારાજ મસ્તક આલ્યું ગુરુ મહારાજ ના જેને જેને તો બોલી ન શકે સાહેબ એવી વાત છે આ તો એક સસલું હતું ને વેલા વેલા ચારો ચરતું હતું સસલું અને ભૂલથી એની મુસામાં થોડું કાગળિયા જેવું ચોટી ગયું જોજ હાલની ભક્તિ એટલે તરત સસલા ને કીધું શું છે ખબર પડી છે કે મારું ગમે મોનો ના મોનો પ્રોબ્લેમ થઈ ગયો હોશિયાર મોડા હોય ને એમાંથી નીકળી જવાની વાત કરે નકર ગણે ને મુશમ સોટી લીધું છે ગણું એ ઉખરતું જ નહીં એમ કોને નાતી પણાનું કોને જાતી પણાનું કોને મારાનું કોને તારાનું આ બધું ઘણું બધું ચોટી રહેલું છે એટલે સસલાને તરત વિચાર આવ્યો કે નક્કી મોનો ના મોનો પણ કોક ચોટી ગયું છે તો બુદ્ધિનો ઉપયોગ કર્યો કે મને લાયસન મળ્યું છે કે લાયસન એવું જ એવું લે કે જો હું આનંદથી ચરું છું હોય કે આ મને લાયસન આપ્યું છે મારા ગુરુ મહારાજે એટલે ગમે ખેતરમાં હું જઈ ચરું તો મને કોઈ બોલી ના શકે અત્યારે એવું નહીં થાય આપણે કે ગમે તેનો આચાર્ય થઈ ગયા કે આપણે ગમે કરી આપણે કોઈ ના કહી શકે લાયસન મળ્યું છે ને

બહાર કાઢો તો જ સમાજ આગળ આવશે સમાજ જોડે તમે શીખજો સાહેબ આગળ જે જે સમાજ આગળ છે ને એમની જોડેથી કંઈક કંઈક શીખજો ને એનું પરિવર્તન લઈને સમાજમાં લાવજો સર ખૂબ વ્યસનથી મુક્ત બની હો મને આજે વિચાર આવ્યો સાહેબ કે આજે આપણે બધાએ ઘણા વર્ષો પહેલા એમ કધું કે જનતા રેડ કરાવતા ને दारू બંધ કરાવતા તમે એક ગામમાં दारू બંધ કરાવ એટલે એ ગામમાં બંધ થાય પણ પીવાવાળા बाजू હા પીવાવાળા बाजूમાં કોણ જંપિયા તમે એવા એક માણસ ને પકડી પકડી સાચી દિશા બતાવો અને સાહેબ એક મહિનો ખાલી ગુરુ ના આવા સંતો વચનો વળી અને તમે જો કદાચ અને જ્યારે માળા મણસ ઉપર મેરું લાગી જાય ને પછી ગમે એમ કરો સાહેબ કઈક ને કઈક પ્રગતિ આવશે આવશે ને આવશે એટલે આજે અમારે આમંત્રણ સાહેબ ઘણા દસ બાર વખત મને ફોન આવ્યા મેં કીધું મારે ધોંગધ્રે નીકળવાનું છે સવાર કાર્યક્રમ છે તો કે ના બાપુ ગમે કરો કલાક આવો મેં સંતોનો ભાવ છે આપણે જઈએ અને ખૂબ તમે બધા આવા સંતોની વાતોને વાતો ને બહુ સમજમાં લેજો સાહેબ

તમે એને સેવો જેને જેને સેવ્યા છે ને ત્યારે જયારે તમે ગુરુના જો પંખી બેઠો હોય ને એટલે એના નાના બચ્ચાને ઈંડા ઉપર બેસીને સેવે

ગુરુ મહારાજ નું ભજન કરો એટલે પ્રમાણ શું આવે દીકરા દીકરી નહી ખબર પડે આમ નાના બાળક ને તમે આલો મોબાઈલ તમારે ગમે એવું ગોતી કે લઈ દે બાપુ આવું ચમ થાય સાહેબ કીધું તમે આગળના ઇતિહાસ

પછી મોબાઈલ માં ઉલટા ચશ્મા જોતી હોય પછી મોબાઈલ ફેરતું છોકરું આવે ને બાગાજી થાય કારણ કે ગર્ભનું જ્ઞાન છે સાહેબ ચંદ્રશેખર આઝાદ જેવા ભગતસિંહ જેવા ત્યાં રાણી લક્ષ્મીભાઈ જેવા મીરાબાઈ કેવા તોરલ જેવા નિરલભાઈ જેવા રૂપાદેવ જેવા તો તમારે એની અંદર સંસ્કાર રૂપી બીજ રોપવું પડશે ખેતરમાં માં ખબર રાખજો રે એ નતર પાછળથી થી ખેતર સે ભઈ ખાર મોળીયું ને ખેડવી ના શું એ એ વાયદો આવશે એ ભી ખોટી ત્યારે એ વેરો ચોથી પતાવશો ખેતરમાં તમે ખબર રાખજો રે નતર પાછળથી થી આ કાયા રૂપી ક્ષેત્ર છે ને એની અંદર જે તમે રોપો એ જ થાય સાહેબ માટે અત્યારે હું તો વિનંતી ખુબ સંતો ને પ્રાર્થના કરું છું સાહેબ આપણે બધા સાથે મળી કોઈ પણ આપણા સંપ્રદાય થી કોઈ વિરોધ નથી અને જયારે ગુરુ મહારાજ આપણા આત્મ સ્વરૂપ શરૂ જાય ને એટલે સંપ્રદાય રહેતી જ નથી

એટલે એમની આ જાણી જોઈ સાહેબ દડા ગેડી મારી જાય અને દડો જઈને કાળા ધરાની અંદર યમુના માં પડ્યો આ બધું બોલો હોભળેલું કે નહીં હોભળેલું તમે તમે એવો વિચાર કર્યો કે દડો છે તળિયે જતો રહ્યો તો દડો છે એવો ભરે જતો કે બોલો હતો દડો કદી ડૂબે ખરો એમ

આ મહાપુરુષો બધા બેઠા છે ને એમની બધી સમાજ ની અંદર ધરામ ડૂબકી મારી છે સમાજની ની અંદર કચરો ગાય બધા સાથે રહી મહેનત કરી અને દીકરા દીકરીઓને આગળ લાવવા માટે મહેનત કરજો ખાસ વિનંતી છે ખૂબ ભજન કરજો હો ભાઈઓ ભાઈઓ થી ખૂબ પ્રેમ રાખજો ભાવ રાખજો વાહ નકર ઘણી જગ્યાએ મહારાજ જોયું છે કે એક શેઠો જમીન ઓમથી ઓમ પછી બે નહીં થાય બે છેટો છેડો છેડને એટલે પેલો કે ભાઈ આ મારા ભાગમાં આવે છે એમ જ ઝઘડો થાય અને શેધોમાં છેડામાં એકબીજાને પાવડા ને પાવડાને કદાળીને કદાળી આવી ગયા ભાઈ ને કદાળી માં ને એટલે ભાઈ મરી જાય કદાળી માંગે એટલે અને પેલો થાય જાલમાં બે બે શેઢો પડ્યો એમ ને પછી છોકરા જ્યારે જ્યારમાં બોલાવે છે ને એટલે છોકર પાણી રોટતા હોય મોટી ઉછો વાળા એ બાજુમાં વેચી મારો પણ મને જ્યારમાં ગાઢો

માતા બધું જ છે પણ કોઈ તમે જો પાવા અંદર જયારે મહાકાળી શેરો પુત્ર ને પરિવાર આલુ હાથી ઘોડા આલુ હિરાને મોણે મોણેક તું કેતો પાવાગઢ ના પથ્થર ના મર બનાવી ગયું પણ મારે પેલો એવું બોલ્યો છે કે મારા ઘેર રોણી બની નાઓ

આજનો યોગ આજનો સમય ખુબ આવા સંતોનો મને દર્શન નો લાભ મળ્યો છે આવા મહાન પુરુષો આપડી ધરતી ઉપર છે ને એમના સાથે રહી કઈક જીવનમાં પરિવર્તન લાગજો દીકરા દીકરીઓ પ્રાર્થના કરવું ભણજો માતા પિતાની ખૂબ સેવા કરજો સાહેબ માતા પિતાનો નો આશીર્વાદ મળશે ને એટલે દેવી દેવતા ના આશીર્વાદ તો હાથ છે જ તમે જાજો મૂર્તિઓ હાથ ઓમ જ છે તમે જેવું કર્મ કરીને આવો તથા જ છે એટલે કે આપણે કોણ તમારાથી કોઈ છે નહીં એટલે ખૂબ મારી દીકરીઓનો પ્રાર્થના કરું છું હવે તો હારો સારો સમય આવ્યો છે દીકરીઓ પણ સારી લાઈનમાં પોલીસ ખાતામાં એવી બધી ઘણી બધી મિલિટરીમાં લાગવા માંગી છે એટલે ખૂબ શિક્ષણ આગળ આવ્યું છે તમે બધા મહેનત કરજો મહેનત કરજો

વંદન કરી નમસ્કાર કરી મારી વાણીનો નો વિરામ કરો પુરસ્કાર